ગીર સોમનાથના વેરાવળમાં આરોગ્ય ટ્રસ્ટ દ્વારા અંગદાન પ્રેરણા માટે કાર્યક્રમ યોજાયો.
જરૂર નથી. જિલ્લાનો એસપી છું 2 વર્ષથી, એટલે કઈ I don't think પરિચયની જરૂર હોય. દાદાનો પરિચય હું આપી દઉં. દાદા સાથે હું સંપર્કમાં છેલ્લા 12-13 વર્ષથી છું. જ્યારે પોલીસ ડિપાર્ટમેન્ટમાં આવ્યો, પ્રોબેશનમાં હતો બનાસકાંઠામાં, ત્યારે દાદા ત્યાં પાલનપુર આવતા હતા, કચ્છમાં રહેતા હતા. પોતે ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે. પોતે એક સ્કૂલ પણ કચ્છમાં ચલાવે છે, બિદડા ગામ છે ત્યાં, હું ત્યાં પણ જઈ આવ્યો છું. અને ત્યાર પછી એમના જીવનમાં અંગદાનની એક ઘટના એમણે પોતે અનુભવી છે અને એનાથી પછી એમણે આખી જે અંગદાનની પ્રવૃત્તિ બાબતની અવેરનેસ અને એ પ્રવૃત્તિમાં લોકોને કેમ જોડવા, પોલિસી લેવલે કેવી રીતે ઇન્ટરવેન્શન કરવું, એ આખી મુવમેન્ટ એમણે ચાલુ કરી છે. ગુજરાતમાં મને કહેતા આનંદ થાય છે કે સૌરાષ્ટ્રમાં પહેલો પ્રોગ્રામ અમે કદાચ 2020 કે 21, અમે 2021માં અમે રાજકોટમાં હેમુ ગઢવી હોલમાં કર્યો હતો. અને ત્યાર પછી આપણે વેરાવળમાં દાદાને ઘણા સમયથી ઈચ્છા હતી અને પેલા એક મિટિંગ પણ કરી છે. અને હવે મને એ પણ આનંદ થાય છે.
આજે વેરાવળ ખાતે આરોગ્યમ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી અંગદાન જાગૃતિનું કામ હતું. મારું નામ છે દિલીપ દેશમુખ. છેલ્લા 4 વર્ષથી અંગદાન વિશે જાગૃતિ કરવાનું કામ કરી રહ્યું છું. અત્યારે આપણા દેશમાં લાખો લોકો અંગોની પ્રતીક્ષામાં મોતનો ઇંતજાર કરે છે. એમનો મોતનો ઇંતજાર સમાપ્ત થાય એટલા માટે અંગદાન મહાદાન સૂત્ર સાથે લોકોમાં અંગદાન વિશે જાગૃતિ કરવાનું કામ હું કરી રહ્યો છું. ગામે ગામ, અલગ અલગ ગામોમાં જઈને લોકોને આના વિશે માહિતી આપું છું. આપણા કિડની, લીવર, હાર્ટ, પેન્ક્રિયાસ, ફેફસા એવા મહત્વના અંગોથી અત્યારે લાખો લોકો આપણા દેશમાં પીડિત છે. આ લોકોની પીડા અમૃતકાલમાં કોઈને અંગોના અભાવમાં મૃત્યુ ના આવે એટલા માટે આ અભિયાન ચાલી રહ્યું છે. આપણા દેશમાં આપણો દેશ વિકસિત દેશ તરફ ગતિ કરી રહ્યું છે. આવા વિકસિત દેશમાં 4 દાન મારા દૃષ્ટિએ મહત્વના છે. એક રક્તદાન છે, જેની રોજે રોજ જરૂર પડે છે. લાખો લોકોને દૃષ્ટિ નથી તો એના માટે નેત્રદાન પણ મહત્વનું છે. એ જ રીતે લાખો લોકો અંગોની પ્રતીક્ષામાં છે, એના માટે અંગદાન પણ મહત્વનું છે. અને આની બધી વ્યવસ્થા જેના થકી શાસન યંત્રણા તરફથી વ્યવસ્થા ઊભી કરવામાં આવે, એ શાસન યોગ્ય પ્રકારના લોકોનું આવે એટલા માટે મતદાન પણ જરૂરી છે. જે દરેક વ્યક્તિએ પોતાનું કર્તવ્ય સમજીને અને કર્તવ્યની સાથે સાથે દરેક વ્યક્તિનો અધિકાર છે, એટલે મતદાનના અધિકારનો ઉપયોગ કરે અને મતદાન કરે અને એવી સરકાર ભારતમાં આવે જ્યાં બાકી જે ત્રણ દાન છે લોકો માટે જરૂરી, એને પોષક વાતાવરણ દેશમાં ઊભું થાય એટલા માટે મતદાન અવશ્ય કરે એવી મારી સૌને વિનંતી છે. મારા 225 કરતાં વધારે કાર્યક્રમો થયા છે. દર વર્ષે સપ્ટેમ્બરમાં અમે ખાસ અંગદાન સંકલ્પ દિવસ ઉજવીએ છીએ. છેલ્લા 3 વર્ષમાં 10 લાખથી વધારે લોકો આની સાથે પ્લેજ કરી છે. જે લોકોને અંગોની જરૂરિયાત છે અને જેમણે રજીસ્ટ્રેશન કર્યું હોય એવા લોકોને એક સોફ્ટવેરના માધ્યમથી એનું વેટિંગ લિસ્ટ ઓપરેટ થાય છે, એવા લોકોને અંગો મળે છે. ખાસ કરીને કિડની, લીવર, હાર્ટ આ પ્રકારના અંગો મળતા હોય છે. અન્ય માટે, આપણા દેશ બાંધવો માટે જીવવાની પ્રેરણા લોકો લે અને આપણા જ દેશ બાંધવોનું જીવન સુખાકારી બને, સુખકર બને એવી સૌને મારી વિનંતી છે.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 2426.